કડોદરા વરેલીથી લિસ્ટેડ બુટલેગર પ્રકાશ વાંસફોડિયા દ્વારા વિદેશી દારૂ ભરેલ કારનું પાયલોટિંગ કરતા રૂપિયા 5.42 લાખથી વધુનો દારૂ અને મુદ્દામાલમાં ત્રણને વોન્ટેડ જાહેર કર્યા. સુરત જિલ્લા ક્રાઇમ બ્રાન્ચની ટીમ કડોદરા પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન ASI અશ્વિનભાઈ ચીમનભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ અલ્તાફભાઈ ગફુરભાઈને ખાનગી રાહે બાતમી મળી હતી કે વરેલી ગામે એક મારુતિ સ્વિફ્ટ કાર નંબર GJ 26 A 1673માં મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો ભરીને જે કારની આગળ લિસ્ટેડ બુટલેગર પ્રકાશ રમેશ વાંસફોડનાએ પોતાની બુલેટ મોટરસાયકલ નંબર GJ 19 BC 0007 ઉપર પાયલોટિંગ કરી વરેલી ગામે રહેતો લલ્લીને વિદેશી દારૂ ભરેલ કાર ચાલક વિદેશી દારૂનો જથ્થો ભરીને આપવા જનાર છે. જે મુજબની ચોક્કસ બાતમી મળેલ હોય જેથી વરેલી સાંઈનગર ખાતે નાકાબંધી કરતા લિસ્ટેડ બુટલેગર નાકાબંધી જોઈ કાર મૂકી નાસી જતા કારમાં ઝડતી કરતા તેમાંથી કુલ બોટલો નંગ 240, જેની કિંમત રૂપિયા 1,42,800, કારની કિંમત રૂપિયા 4 લાખ મળી કુલ રૂપિયા 5,42,800નો દારૂ અને મુદ્દામાલ ઝડપી ત્રણને વોન્ટેડ જાહેર કર્યા.